નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને કુળદેવી માતાજીને રાજી કરવા માટેનો એક એવો ઉપાય જણાવશું કે આ ઉપાયથી તમારા જીવનમાં રહેલી ઘણી બધી મુસીબતો દૂર થઈ જશે. જો મિત્રો, કોઈના ઘરમાં ખૂબ જ અશાંતિ હોય, ઘરમાં પૈસાની આવક ઘણી હોય, મતલબ કમાણી ઘણી હોય પણ એના કરતાં વધારે જાવક હોય અને ઘરમાં બીમારી વધારે આવતી હોય, તો આ બધી જ સમસ્યાઓનો આ એક બહુ સારો ઉપાય સાબિત થશે. મિત્રો, જેના ઉપર કુળદેવી માની કૃપા હોય એના જીવનમાં આવી બધી મુસીબતો આવતી જ નથી. જ્યારે કુળદેવી માના આશીર્વાદ મળે ત્યારે જીવનમાં કોઈ મુસીબત રહેતી જ નથી અને માતાજી એમને હંમેશા ખુશ રાખે છે. પણ એના માટે આપણે આપણી કુળદેવી મા ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ. આજે હું તમને જે ઉપાય જણાવીશ એ ઉપાય એકદમ સરળ છે, પણ એ તમારે સાચા દિલથી અને ભક્તિથી કરવાનો છે, ત્યારે જ તમને આનો ફાયદો થશે. આ ઉપાયમાં તમારે કોઈ પણ જાતનો વધારે ખર્ચો નહીં થાય. તો ચાલો હું તમને કુળદેવી માની મદદથી બધા દુઃખો દૂર કરવાનો એ ઉપાય જણાવું. આ ઉપાય માટે તમારે સૌથી પહેલાં તો 8 વસ્તુઓ ભેગી કરવાની અને એ કઈ કઈ 8 વસ્તુ છે એ હું તમને જણાવું. પહેલી વસ્તુ લાલ કલરનું કપડું, બીજી વસ્તુ લાલ કલરનો દોરો, ત્રીજી વસ્તુ ભસ્મ અને ચોથી વસ્તુ ચંદન, પાંચમી વસ્તુ કંકુ, છઠ્ઠી વસ્તુ આખી હળદર, સાતમી વસ્તુ કાળા કલરનો કોલસો અને આઠમી વસ્તુ મિત્રો છે લોબાનું ધૂપ. હવે આ બધી વસ્તુ લાલ કલરના કપડામાં મૂકીને લાલ દોરાથી બાંધી દેવાની અને પછી ઘરના મુખ્ય દરવાજાની અંદરની બાજુ એક તાંબા અથવા પિત્તળની ખીલી ઉપર આ લાલ કપડું કુળદેવી માનું નામ લઈ બાંધી દેવાનું અને પછી રોજ સવારે સ્નાન કરી કુળદેવી માની સામે એક દીવો પ્રગટાવી અને રોજ 2 માળા કરવાની. અને મિત્રો, આ માળા હળદરની હોવી જોઈએ અને માતાજી સામે સાચા દિલથી પ્રાર્થના કરો કે હે માં, મારા ઉપર તમારી કૃપા દ્રષ્ટિ સદાય માટે રાખજો અને મારા બધા જ દુઃખો દૂર કરજો. જો તમે આટલું કરશો પછી જુઓ માતાજી તમારું જીવન કેવું બદલી નાખે છે. અને મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.